Jignesh દાદાની જ્યારે કથા રાજકોટમાં થવા જઈ રહી છે ત્યારે રાધે રાધેના નાદ અને એવા સરસ મજાના પદો ભજનો ગાય અને બધા બહેનો રાસ રમે છે. ખાલી જોવો તમે. આમ જોવો તમે, હરખ જોવો બધાનો.
રાધે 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 રાધે.
આજનો દિવસ તો અમારા અહીંયા સોના જેવો છે. rajkot એટલું ધન્ય છે, દાદા પધારી રહ્યા છે. બીજું ભાગવત અમારા આ પાવન ધરતી ઉપર.
અત્યારે તો ખૂબ જ સરસ ફીલ થાય છે કે આપણે એમાં એક હિસ્સો છીએ.
સરસ મજાના આયોજનના વિરાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડથી કોસના મેદાન સુધી આ પોથી યાત્રાનું આયોજન થયું છે.
મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
અને અહીંયા જે બધા લોકોનો આનંદ, ઉત્સાહ ને ઉમળકો છે ને, એની પાછળનું કારણ જોવો તમે. બા ભાવુક થઈ ગયા છે. જિગ્નેશ દાદાની હમણાં થોડીક તબિયત બરાબર નહોતી, પણ એની હારે ઠાકર છે. તમે હું કામ રહો?
એને ભગવાન સો વર્ષના કરે, મારા ગુરુ છે.
એક આખી દિવ્ય અનુભૂતિ છે અને આના શબ્દમાં વર્ણવી ના શકાય.
પોથી યાત્રા અહીંથી નીકળશે. તમામ માણસોને એના માટે શરબતની, નેચરલ વરિયાળી શરબતની વ્યવસ્થા રાખેલી.
આવીને આવી રીતે સાત દિવસ આનંદ જ કરવો છે, કારણ કે આપણા રાજકોટના આંગણે jignesh dada પધાર્યા છે, તો કેમ ન હોય રાધે રાધે.
રાધે રાધે.